હાલો મિત્રો, હું મારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. જય બાબા સ્વામી, જય ગુરુદેવ. આજે આપણે બનાવીશું વેજીટેબલ વઘારેલો ખીચડો. ખીહર પછી વરતો ખીચડો કરવાનો હોય, એ અમે વઘારીને જ કરી, બધાને બહુ ભાવે ને એટલે. ઓલો તો અમારે જરે એટલે સાદો કરી. તો હવે આપણે એને માટે ગેસ પેટાવીશું. હવે ઉપર કુકર ચડાવીશું. આપ જોઈ શકો છો, કુકરની અંદર આપણે 2થી 3 પાવડા તેલ નાખીશું. હવે આપણું તેલ આવી ગયું છે. હવે એની અંદર આપણે જો તમાલપત્ર, તજ, લવિંગ અને બાદિયા. બાદિયા નાખ્યા છે. અને હવે આપણે એમાં નાખીશું 1 ચમચી જીરું, 1 ચમચી રાઈ અને થોડાક લીમડાના પાન. અને હવે નાખીશું હિંગ. હાલો, આપણો વઘાર હવે થઈ જવા આવ્યો છે. હવે નાખીશું આપણે આદુ છીણીને અને લીલું લસણ અને મરચાંની પેસ્ટ. 3 મરચાં તીખા ખાઈ હતા અને લીલું લસણ. એને આપણે સાતળી લેશું થોડી. હાલો, હવે આપણે એમાં નાખીશું ડુંગળી. આપણે ડુંગળી નાખી. હવે લીલા લસણના પાન નાખીશું થોડા.
અને એને આપણે સતળાવા દેશું થોડાક. હાલો, હવે આપણે થોડાક નાખીશું વાલના બી અને થોડીક નાખશું પાપડી વાલોય. આપણે ગ્રીન વઘારેલો ખીચડો કરવાના છીએ એટલે. અને 6-7 ગુવારની શીંગું છે ને 2થી 3 ચોળીની શીંગું છે. હવે એને આપણે થોડીક વાર અસલ સાતડી લેવું તેલમાં ને તેલમાં, કારણ કે એ કઠણ હોય એટલે એને આપણે થોડીક વાર સતળાવા દેશું, પછી પોચા શાકભાજી નાખીશું. તો હવે એ ચડી ગયું તેલમાં. હવે આપણે નાખશું રીંગણા બટેટા. એના આપણે મોટા ફોડવા કર્યા, કારણ કે રીંગણા તો હાવ ગળી જાય ને તો ચૂંદાઈ જાય ને બટેટા અત્યારે એવા જ આવે કે બે સીટીમાં ગળી જાય એવા. એટલે આપણે આને ઘડીક હજી એને આપણે તેલમાં ને તેલમાં ફેરવશું થોડીક વાર, એટલે તુવેરના ને વાલના ને દાણા બધા એવા સરસ તેલમાં હતળાઈ જશે. જો હવે આપણું તેલ બધુંય શાક અંદર જેવું સતળાવવાનું હોય એવું સાતળી લીધું છે અને બધું જો તેલ છૂટું દેખાય છે, હવે પાણીનો ભાગ નથી. હવે આપણે એની અંદર નાખવાના છે ટમેટા. ટમેટા નાખી અને હવે આપણે એની અંદર મસાલો કરીશું. હળદર પાવડર નાખીશું થોડો, 1 ચમચી જેટલો, અને 1 ચમચી જેટલી મરચાંની ભૂકી નાખીશું. બસ આની અંદર આપણે આ બે જ નાખવાના છે. ઘણાઈને ગરમ મસાલો નાખવો તો નાખે, પણ આમાં અમે નથી નાખતા અને ધાણા જીરું નથી નાખતા, કારણ કે ખીચડામાં ધાણા જીરું ન હોય. એટલે જો હવે આપણે છે ને આ સતળાઈ જાય થોડીક વાર ને ટમેટા, પછી આપણે એમાં પાણી ના. હાલો, હવે આપણા ટમેટા કૂક થઈ ગયા છે. શાક બધુંય તેલમાં ને તેલમાં મસ્ત થઈ ગયું છે. અડધો વાટકો જેટલું તેલ નાખ્યું છે આપણે. એટલે હવે આપણે છે ને જી છાલિયાની આ આપણે દોઢ છાલિયું ખીચડો લીધો છે. એટલે હવે આપણે આમાં પાણી એક છાલિયા, દોઢ છાલિયું નાખવાનું છે. ત્રણ, ચાર, આપણે આ 5 છાલિયા પાણી લીધું છે, પણ હમણાં આ એક છેલ્લું છાલિયું પછી નાખીશું. પહેલાં આપણે આ પાણી ઉકળી જવા દઈએ, પછી ખીચડો ઓરીને ત્યારે તપેલી ધોઈ ખીચડામાં હોય ને એ પછી નાખીશું. જોઈ શકો છો આપ. આપણે હવે આ ખીચડાનું પાણી ઉકળે ને ત્યાં સુધી આપણે એને થાળી ઢાંકી દેશું એક. હાલો, જો આ વરાળું નીકળે છે ને એટલે આપણને ખબર પડે કે આપણું પાણી ઉકળી ગયું છે, એકદમ સરસ મસ્ત ઉકળી ગયું છે. હવે આપણે એની અંદર ખીચડો ઓરવાના છીએ ધોઈ, કારણ કે આ ઝાઝા દિવસથી આ પોળો કરેલો હોય ને તો રજબજ ચડી જાય, એટલે આપણે આને જરીક ધોઈ નાખવો પડે. બાકી આને ધોવાની જરૂર હોય નહીં ખરેખર, એમનેમ જ ઓરવાનો હોય. અને હજી આપણે એમાં આ એક છાલિયું પાણી રાખ્યું હતું ને એ હવે આપણે એડ કરવાનું છે. અને હવે આપણે આને ઢાંકણું બંધ કરી દેવાનું છે. આપણે આમાં થોડુંક નિમક ઘટે છે તો થોડુંક નિમક નાખી દઈએ, અડધી ચમચી જેટલું, એટલે વાંધો ન આવે. અને હવે આપણે આનું ઢાંકણું બંધ કરી દેશું. અને હવે આને આપણે 4-5 વિસલ થવા દેશું. મિત્રો, આપણો ખીચડો જો તૈયાર થઈ ગયો મસ્ત એનો વેજીટેબલ વઘારેલો સાત ધાનનો ખીચડો એટલો મસ્ત થઈ ગયો છે, આપ જોઈ શકો છો. જો મસ્તીનો તેલ બેલ બધું આમ સરસ. હવે આપણે ઘડીક બંધ કરી દઈએ. હાલો, આ મારી ખીચડાની રેસીપી તમને સારી લાગી હોય તો શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલતા નહીં. અને તમે આવી રીતના ખીચડો બનાવજો અને પછી ખાજો, અને ખાધો હોય તોય મને કોમેન્ટમાં લખજો કે અમે વઘારેલો ખીચડો ખાધો છે. સારો થયો હોય, સારો લાગ્યો હોય તો કોમેન્ટમાં લખજો. આવજો. જય બાબા સ્વામી, જય ગુરુદેવ.
મને ખંડા ભાવમાં ન.
હાલો, બે જાતની ચટણી, દહીં, ખીચડો, પાપડ, ઓળો, કઢી અને રોટલી. હાલો બધાય જમવા. આજ અમે વઘારેલો ખીચડો બનાવ્યો છે મસ્તીનો. હાલો, આવજો.